ચાલો, આજે વાત કરીએ એ મહાન વ્યક્તિની જેમણે આધુનિક ભારતનો નકશો જ બદલી નાખ્યો. એક એવા નેતા જેમની ઓળખ જ હતી લોખંડી પુરુષ. સરદાર વલ્લભભાઈ પટેલના જીવન અને એમના વારસાને આજે આપણે નજીકથી સમજીશું. તો આખી વાતને સમજવા માટે આપણે પહેલાં જોઈશું કે એ લોખંડી પુરુષ તરીકે કેવી રીતે ઓળખાયા. પછી જાણીશું કે એ સરદાર કેવી રીતે બન્યા, આઝાદી વખતે દેશ સામે કેવો મોટો પડકાર હતો, એમણે એને કઈ રીતે પાર પાડ્યો અને છેલ્લે એમનો વારસો આજે આપણા માટે શું મહત્વ ધરાવે છે.
સારું, તો સૌથી પહેલાં લોખંડી પુરુષ. આ બિરુદ એમનેમ તો નથી મળ્યું, બરાબર ને? ચાલો જોઈએ કે આની પાછળની કહાણી શું છે.
જુઓ, ભારતના લોખંડી પુરુષ, આ નામ જ એમની ઓળખ છે. કેમ? કારણ કે એમનો સંકલ્પ લોખંડ જેવો અડગ હતો. એ માત્ર એક આઝાદીના લડવૈયા નહોતા, પણ એક એવા કુશળ વહીવટકર્તા હતા જેમણે આખા દેશને એક તાંતણે બાંધવાનો પાયો નાખ્યો.
હવે સવાલ એ થાય કે લંડનથી ભણીને આવેલા એક સફળ વકીલ એ અચાનક લોકોના નેતા કેવી રીતે બની ગયા?
આ કોઈ રાતોરાત થયેલો ચમત્કાર નહોતો. એમની નેતાગીરી ઘડાઈ હતી જમીન પર, લોકોની વચ્ચે. ગાંધીજીથી પ્રેરિત થઈને એમણે ખેડા સત્યાગ્રહમાં ખેડૂતોનો અવાજ બુલંદ કર્યો. પછી બારડોલીમાં કરવેરા સામે સફળ લડત આપી અને મીઠાના સત્યાગ્રહમાં તો એમની ભૂમિકા ખૂબ જ મહત્વની હતી.
અને આ સરદાર નામ છે ને, એ કોઈ સરકારે નથી આપ્યું. એમને આ બિરુદ મળ્યું બારડોલીની એ મહિલાઓ પાસેથી જેમની લડતનું એમણે નેતૃત્વ કર્યું હતું. આજ બતાવે છે કે લોકોના દિલમાં વસતા સાચા નેતા હતા.
પણ સરદાર પટેલની ખરી કસોટી તો હજી બાકી હતી. આઝાદી મળી, પણ એની સાથે કેવો ભયાનક પડકાર આવ્યો જે ભારતને કદાચ હંમેશા માટે વિખેરી નાખત. આ સ્ક્રીન પર દેખાતો આંકડો જુઓ, 562. આ કોઈ સામાન્ય આંકડો નથી. આઝાદીના સમયે ભારતના નકશા પર 562 નાના મોટા રજવાડા હતા. વિચારો, દરેકનો પોતાનો રાજા, પોતાની સરકાર.
અને પરિસ્થિતિ કેટલી ગંભીર હતી કે સમજો, આ દરેક રજવાડાને ત્રણ વિકલ્પ આપવામાં આવ્યા: કાં તો ભારતમાં જોડાઓ, કાં તો પાકિસ્તાનમાં, અથવા તો સ્વતંત્ર રહો. મતલબ કે ભારત એક દેશ તરીકે ઊભો થાય એ પહેલાં જ એના સેંકડો ટુકડા થઈ જવાનો પૂરેપૂરો ખતરો હતો.
તો પછી આ અશક્ય લાગતું કામ આખરે પાર પડ્યું કેવી રીતે? સરદાર પટેલની રણનીતિ ગજબની હતી, જેમાં સામ, દામ, દંડ, ભેદ બધું જ હતું. એમણે એક તરફ રાજા મહારાજાઓ સાથે રાજકીય કુનેહથી વાટાઘાટો કરી, એમની ચિંતાઓ સમજવા માટે અખૂટ ધીરજ રાખી અને જ્યાં વાતચીતથી કામ ન ચાલ્યું ત્યાં દેશની એકતા માટે પોતાનું લોખંડી મનોબળ પણ બતાવ્યું.
અને આ જ કારણસર એમની સરખામણી જર્મનીના iron chancellor Otto von Bismarck સાથે થાય છે.
જેમ બિસ્માર્કે વિખરાયેલા જર્મન રાજ્યોને એક કરીને એક શક્તિશાળી જર્મન સામ્રાજ્ય બનાવ્યું, બરાબર એ જ રીતે સરદાર પટેલે 562 રજવાડાને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું. એટલે જ તો એ કહેવાયા ભારતના બિસ્માર્ક. દેશને એક બનાવવું એ તો સરદાર પટેલનો સૌથી મોટો વારસો છે જ, પણ એમનું યોગદાન અહીં પૂરું નથી થતું. ચાલો જોઈએ કે એમની અસર આજે પણ આપણા જીવન પર કેવી રીતે છે.
સ્વતંત્ર ભારતના પહેલા નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે એમણે દેશના વહીવટીતંત્રનો પાયો નાખ્યો. આજે આપણે જે ઓલ ઇન્ડિયા સર્વિસ એટલે કે આઈએએસ, આઈપીએસ જોઈએ છીએ, એનું માળખું તૈયાર કરવાનો શ્રેય એમને જ જાય છે. એટલે જ તો એમને ભારતીય સનદી સેવાઓના પેટ્રન સેન્ટ કહેવાય છે અને એમના આ પ્રદાનને સન્માન આપવા માટે જ એમને 1991માં મરણોત્તર ભારત રત્ન એનાયત કરાયો.
એમનું યોગદાન એટલું મહત્વનું છે કે એમના જન્મદિવસ 31 ઓક્ટોબરને હવે આખો દેશ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવે છે.
અને એમના આ વિરાટ વ્યક્તિત્વ અને વારસાને સન્માન આપવા માટે એક એટલું જ વિરાટ સ્મારક બનાવવામાં આવ્યું છે.
હા, આપણે વાત કરી રહ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની. એમના જ ગૃહ રાજ્ય ગુજરાતમાં આવેલી આ પ્રતિમા આજે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે.
આ માત્ર એક મૂર્તિ નથી, આ ભારતની એકતા અને અખંડિતતાનું જીવંત પ્રતીક છે. એ વિચારનું પ્રતીક છે જેના માટે સરદાર પટેલે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું.
તો આખરે એક રાષ્ટ્ર બને છે કેવી રીતે? સરદાર પટેલની કહાણી બતાવે છે કે માત્ર આઝાદી મળવી પૂરતી નથી. એના માટે જોઈએ એક દૃષ્ટિ, એક લોખંડી સંકલ્પ અને એક એવો શિલ્પી જે વિખરાયેલા ટુકડાઓને જોડીને એક મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરી શકે. આ વારસો આજે પણ આપણને પ્રેરણા આપે છે.